નમસ્કાર, એલોન ન્યુટ્રિશન પ્રાઇવેટ લિમિટેડમાંથી હું જેવિન પોસિયા. આજે જામકંડોરણા ગામમાં ઘઉંના ફિલ્ડ ઉપર આવ્યા છીએ કે જેમાં અમે દસ પંદર દિવસ પહેલાં એલોન વાઇટા જીઆરનો ડેમો કરેલો હતો બે કેરામાં, અને આજે આપણી સાથે છે નકલંક એગ્રીસીડના આપણા ચેનલ પાર્ટનર એવા હર્ષિલભાઈ કોયાણી. તો એ જ કહેશે કે એમને કેવું રિઝલ્ટ મળ્યું અને અ, ખેડૂતને શું ફાયદો થયો.
તો આપણે આજથી પંદર દિવસ પહેલા આ ફિલ્ડ ઉપર એલોન વિટા જીઆરનો ડેમો કરેલો છે બે ક્યારામાં. તો અમે આજે કંપનીના એમ્પ્લોય જમીનભાઈ અને અમે આ ફિલ્ડ ઉપર હાજર છીએ. તો એમાં અમે બતાવ્યું કે જે નોન ટ્રીટેડ પ્લાન્ટ છે, તો નોન ટ્રીટેડ પ્લાન્ટમાં મૂળનો જે આપણે ગ્રોથ થવો જોઈએ એ બહુ ઓછો છે.
ત્રણ ત્રણ છોડવો.
બરોબર છે. એમાં ફૂટમાં અત્યારે મેક્સિમમ ત્રણ ફૂટ છે, એક દાણામાંથી ત્રણની ફૂટ છે અને મૂળનો ગ્રોથ સાવ ધીમો છે, બરોબર છે. જ્યારે એલોન વિટા જીઆર ને ટ્રીટેડ પ્લાન્ટ છે એમાં મેક્સિમમ પાંચ પાંચની ફૂટ છે. અલ્યો જેમ પકડો તો બરોબર, ચાર ચાર પાંચ પાંચની મેક્સિમમ ફૂટ છે અને મૂળનો ગ્રોથ જુઓ તમે, આ એક દાણાનો ગ્રોથ જુઓ, આ મૂળ ટ્રીટેડનું અને આ નોન ટ્રીટેડના આ મૂળ જુઓ તમે, આ ટ્રીટેડનું મૂળ છે એલોન વિટા જીઆર ટ્રીટેડ, આ નોન ટ્રીટેડ મૂળ છે, બરોબર છે. એટલો ડિફરન્સ છે ફૂટમાં. તમે ફૂટ ગણો, એક બે ત્રણ ચાર અને પાંચની ફૂટ છે, જ્યારે આમાં એક બે અને ત્રણની જ ફૂટ છે, બરોબર. બહુ બેસ્ટ રિઝલ્ટ મળેલું આ ફિલ્ડ ઉપર, બરોબર છે. અમે હમણાં આપણા ખેડૂત હમણાં આવે છે એટલે ખેડૂતનો આપણે હમણાં વિડીયો આપણે ઉતારી કે તમને કેવું લાગ્યું રિઝલ્ટમાં, બરોબર છે. બહુ સોલિડ પ્રોડક્ટ છે, વાપરવા જેવી પ્રોડક્ટ છે. આનો બે આમાં શું કહેવાય ટેકનિકલ આવે ઓર્થોસેલિસિલિક એસિડ એટલે કે સિલિકોન આવે છે, જે જમીનની પીએચ, જમીનનું બંધારણ સુધારવામાં બહુ અગત્યનું તત્વ છે, જે અત્યારે કોઈ કંપની મોસ્ટ ઓફ દેતી નથી. એલોન ન્યુટ્રિશને આ શરૂઆત કરી છે, બરોબર છે. તો જે કોઈ ખેડૂત મિત્રોને તમારા નજીકના સેન્ટરમાંથી આ વસ્તુ જોતી હોય તો કંપનીના નંબર નીચે આપેલા જ છે આપણે વિડીયોમાં, જે તે એરિયામાં તમે કોલ કરીને કંપનીના એમ્પ્લોય વાત કરીને નજીકના એગ્રો સેન્ટરમાંથી મેળવી શકો. માત્ર ને માત્ર એક એકરમાં પાંચ કિલોનું પ્રમાણ, એક પેકિંગ પાંચ કિલોનું એક એકરમાં વાપરવાનું હોય, બહુ સોલિડ પરિણામ છે. એવું નથી ઘઉંમાં જ, ગમે એ પાકમાં તમે ઉપયોગ કર્યો, ચણા ચણા ધાણા જીરું અથવા તો મગફળીથી માંડીને ટોટલ ક્રોપમાં આ પ્રોડક્ટ હાલશે. બહુ મસ્ત રિઝલ્ટવાળી પ્રોડક્ટ છે, બરોબર છે. હમણાં આપણે ફાર્મરને બોલાવીને ફાર્મરનો વિડીયો ઉતારી. હા, ખેડૂત આપણે હાજર છે, તો તમારું નામ બોલો.
વૈભવ રજલાલ વાલદા.
તમે અહીંયા કેટલામાં તમે આ ડેમો કર્યો હતો?
આપણે એક વીઘામાં ડેમો કરેલ હતો.
બરોબર બરોબર. અત્યારે અહીંથી પંદરસો ફૂટ જેવો છા છે, એમાં આપણે એલોન વિટા જીએનો ડેમો કર્યો તો તમને રિઝલ્ટમાં કેવો ફેર લાગ્યો?
ખૂબ સરસ ફેર છે, ઉગાવામાં, ફૂટમાં બધી રીતના ફેર મળેલ છે અને તે આપણે નરી આંખે જોઈ પણ શકીએ છીએ કે આમાં ત્રણ ડુંડીનો ઉગાવો થાય છે નોન ટ્રીટેડમાં અને જેમાં ટ્રીટમેન્ટ આપી છે એમાં પાંચ પાંચ ડુંડીનો ઉગાવો થાય છે, જેથી ઉતારો પણ વધે છે.
એટલે ફૂટમાં તમને કેવું લાગ્યું?
એનું રિઝલ્ટ બહુ સરસ કામ છે અને ઉપયોગ કર્યા જેવું છે. એકવાર ડેમો કરીએ એટલે બીજી વાર આપણે ઉપયોગ કરી જેવું કામ છે. કંપનીએ ખૂબ સરસ વસ્તુ બનાવી છે, ખેડૂત મિત્રોને ખરેખર ઉપયોગી છે અને ઉતારામાં પણ આપણે વધારો થાય એમ છે.
આભાર વૈભવભાઈ, ખૂબ ખૂબ આભાર.